નમસ્કાર મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવમાં ધરખમ ઘટાડો થશે. મોટા સમાચાર જોઈ લો. ગુજરાતમાં પાણીના ભાવે પેટ્રોલ વેચાશે. મિત્રો, ખૂબ જ સારા સમાચાર. કઈ તારીખથી પેટ્રોલના ભાવ ઘટશે ને કેટલા રૂપિયા થશે, ખબર તમારા કામની છે. દિલ્હી પેટ્રોલિયમ મંત્રી હરદીપ પુરી અને વિત્ત મંત્રી સીતારમણની એક બેઠક બોલાવવામાં આવી, જેમાં મહત્વના મુદ્દાની ચર્ચા કરવામાં આવી. હાલ મધ્યમ વર્ગ માટે ઊંઘ બગાડે એ મુદ્દો છે પેટ્રોલ અને સોનાની કિંમત. સરકાર આ બાબતે ખૂબ જ ગંભીરતાથી લઈ રહી છે. હાલ ઇલેક્ટ્રિક વાહનોમાં ક્રાંતિ આવી રહી છે. એક એવરેજ મુજબ હાલ દેશના મોટાભાગના શહેરોમાં 30% જેટલા ઇલેક્ટ્રિક વાહનો જોવા મળી રહ્યા છે, જે આવનારા 2 વર્ષમાં 60% જોવા મળશે. મિત્રો, મોટાભાગની ઓટો વ્હીકલ કંપનીઓ હવે ઇલેક્ટ્રિક વાહનો બહાર પાડશે, જેની સીધી અસર પેટ્રોલ પર થવાની છે. 2026 સુધીમાં પેટ્રોલ 60 રૂપિયા અને 2027 સુધીમાં પેટ્રોલની કિંમત 40 રૂપિયા થવાનો અંદાજ છે. પોલ્યુશન ઓછું અને બચત અને બચત. મધ્યમ વર્ગ માટે દિલ ખુશ કરી નાખતા સમાચાર શેર કરી દેજો મિત્રો.